વઢવાણમાં પાણીનો પોકાર, પાણી ભરવાના વાસણો સાથે મહિલાઓ હોબાળો મચાવ્યો. દિવાળીના તહેવાર છેલ્લા એક વીકથી પાણી વિના રહેવું પડ્યું. દીવાનેલી વિસ્તારમાં નથી પહોંચતું પાણી. 4 દિવસ પાણી આપે છે નગરપાલિકાને વેરો પૂરો વસૂલે છે. હવે પાણી ના મળ્યું તો પાલિકા તોડફોડ કરવાની ચીમકી મહિલાઓએ ઉચ્ચારી. તહેવાર પાણી વગર ના રાખ્યા, અનેકવાર પાલિકાને ફરિયાદ કરી. હવે જન આંદોલનના અણસાર.
ડંકી એ કાઢી નાખી. શેરીમાં ડંકી હતી એ છે. હા, એ ડંકી હતી, એ માણસો ભરતા હતા. એ ડંકી એ કાઢી નાખી. ક્યાંથી લાવવું પાણી?
ક્યાં આવ્યું ઈ? વરસાદનું પાણી ક્યાં વયું ગયું?
વરસાદનું પાણી હતું તો ક્યાં જતું રહ્યું?
વરસાદનું પાણી
આટલો બધો વરસાદ આવ્યો હતો.
અરે એ તો ઠીક, પણ ગટરનું કઈ છે તો ગટરનું કોઈ સાંભળતું નથી. ગટરે ઉભરાઈ જાય છે. આ સભ્યો કરે છે શું?
ઊંઘી જશે શું તમે સભ્યો?
નગરપાલિકાની સેવા કરે છે.
પાણી
સેવા કરવા માટે મોકલ્યા છે કે પછી પૈસા ખાવા માટે?